કપડવંજમાં શાળાના બાળકો જોખમી મુસાફરીના વાયરલ વિડીયોનો મામલો. કપડવંજ તાલુકાની સીએન શાળા અને તોરણા કેસી ભગત વિદ્યાલય દ્વારા વિદ્યાર્થીઓને ટ્રકમાં બેસાડી સાયકલ ભરાવા માટે મોકલવામાં આવ્યા હતા, જે દરમિયાન વિદ્યાર્થીઓ સ્ટેટ હાઈવે પર ભારે વાહનો વચ્ચે જોખમી રીતે મુસાફરી કરતા જોવા મળ્યા હતા. આ ઘટનાએ જિલ્લા શિક્ષણ વિભાગને ચિંતિત કર્યા છે. જિલ્લા શિક્ષણ અધિકારીએ આ મામલાને ગંભીરતાથી લેતા બંને શાળાના આચાર્યો તેમજ ટ્રસ્ટીઓને કારણદર્શક નોટિસ ફટકારી છે. અધિકારીએ તાબડતોબ કાર્યવાહી કરતા જિલ્લા કચેરી ખાતે લેખિત ખુલાસો રજૂ કરવાની સૂચના આપી છે.
ઇલેક્ટ્રોનિક મીડિયાના માધ્યમથી ઘટના ધ્યાનમાં આવી છે. કેટલાક વિદ્યાર્થીઓ જે સાયકલ જે છે ટ્રકમાં થી ઉતારતા હોવાની વિગત સામે આવેલ છે. આ બાબતે આ ઘટના જે ખૂબ જ ગંભીર ઘટના છે. વિદ્યાર્થીઓ શાળામાં અભ્યાસ અર્થે આવે છે અને શાળાની અને આચાર્યની ગંભીર બેદરકારી ગણી શકાય. આ બેદરકારી કોઈપણ સંજોગોમાં ચલાવી શકાય નહીં. એટલે આ ઘટનાની ખૂબ જ ગંભીરતા ધ્યાને લઈ અને શાળાના માત્ર આચાર્ય નહીં, તેઓના ટ્રસ્ટીશ્રીને પણ આજે બપોરે લેખિત ખુલાસા સાથે રૂબરૂ ઉપસ્થિત રહેવા જાણ કરવામાં આવેલ છે. તેઓને શોકોઝ નોટિસ દ્વારા ખુલાસો રજૂ કરવા જણાવવામાં આવેલ છે. માત્ર ખુલાસો નહીં, ખુલાસો ધ્યાને લઈ અને યોગ્ય નહીં જણાય તો એમના વિરુદ્ધ સો ટકા શિક્ષાત્મક કાર્યવાહી કરવામાં આવશે. ખૂબ.